આ મારું બેટું કેદુના ભાઈબંધો ભેગા બેઠા નથી. લાય આજ બધા ભેગા થઈને બે આવી એકાદાને ફોન કરું.
ફોન આયો લુખાનો ફોન આયો.
તારો ભાઈ ભાઈ પણ અત્યારે ફોન કરે. હા ભાઈ બંધ બોલ ને.
એટલે આપણે કેટલા દીથી ભેગા નથી થયા, મેં કીધું આજ નવરો છો તો બધા ભેગા થઈને બેહવી.
હા તે તું નવરો હોય તો બધા નવરા ન હોય મારા ભાઈ.
હવે એવો ઘડી બગડીનો ટાઈમ તો હોય જ ને મારો ભાઈ. આ આ ગામના બાકડે બેઠો છો,
હા તો તું આટલી બધી તાણ કરસ ને એટલે આવું હું, બાકી હું આવું જ નહીં ને.
ખાલી બે વાર કીધું મારો ભાઈ.
હામું લબ લબ નહીં કરવાનું. હારું હાલ ફોન મેક, આવું હું. સી તો આપણે નવરી બજાર, પણ આ તો હાલે ને ત્યાં સુધી લડી લેવાનું. લાય જો ઓલી બીજી નવરી બજાર શું કરે, ફોન કરું. ફોન આયો લુગાનો ફોન આયો, એ ફોન આયો.
બોલ ભાઈ બન.
એટલે ઓલો સંધ્યો બાકડે બેહવા બોલાવે હે.
એને કહી દે, એને શહેર હોય તો એ અહીંયા કણી આવે, આપણે કઈ શહેર હે નહીં.
માર ભાઈ હાલ ને યાર, બોર ખાવાનું મેળ આવશે તો બોર ખાવા જઈશું.
શું બોર ખાવા જવાના હે? અરે અરે તો તો ભાઈ રેડી છે, હાલ આવું. આમથી આયો હું ને આમથી આયો તું.
હું તારો ભાઈ અને મારો ભાઈ તું.
આ ઘોરે ને આયથી ગંધાસ તું.
ભાઈ હે તારો એમાં ઘટે હું.
તને કેની બાઈસ આવે હિલા?
માયદાનું કઈ ગંધાઈ દે કઈ ખબર ન પડતી, તું ન ગંધાતો ને. એટલે તું અહીંયા કેરું નો બેઠો, તને બાઈસ ન થાવતી?
મારું બેટું હું બે દી થી નાયો નથી, એની બાઈસ નહીં આવતી હોય ને.
એ હું વિચાર કરેશ? એ હોપારા, તને આ કહું છું કેરું નો બાઈસ ન થાવતી તને?
ના ના, મને શરદી થઈ ગઈ હેલા.
એટલે શેડા તો દેખાતા નહીં.
એટલે ઇલેક્ટ્રિક શરદી થઈ છે, રાતે રાતે જ દેખાય.
હઈ છે એલા ભાઈ, કાંઈક નવું અપડેટ વર્ઝન હવે.
માર બેટી મન ભૂખ લાગી, એક કામ કરો તમે અહીંયા બેહો, હું ખાવાનું લઈને આવું. હો
હે એલા ઓલો ક્યારે આવશે?
ઈ આયો જો, આવો આયો આયો.
કાકા કેવી ભૂખ લાગી એ મરી જાય પછી આવે શું કામનું?
ઓ આવી ગયો આવી ગયો.
આવી જાય છે ને કયો કા?
એલા બાઈસે તો બહુ કરી, એલા અહીંયા બાઈસ આવે હે.
એ એ રહ્યો, હું પેશાબ કરતો આવું.
હા જા જા, જાતે જાતે.
આ પણ ખાવા ટાણે મુદેણું થઈ જાય એની માને.
આઈ બે.
માર બેટું આ બેન વારી ઘડીએ બાઈસ આવે છે, ખબર ન પડી જાય સારું હું નાયો નથી એટલે બાઈસ આવે.
અસકા, મને એવું લાગે હે કે આ સંધ્યો નાયો નહીં ને એટલે બાઈસ આવે. બોલ,
એલા મને એવું જ લાગે હે. આની એટલે કાકા ક્યાં જાવું હવે? બોર ખાવા જઈશું તો બધા બોર ગંધવી નાખશે આ.
આપણે એક કામ કરવી, આપણે એને પિક્ચર જોવાનું કહીને નાવા મોકલી દઈ.
હાલ હાલ.
હા મોટા એવું કઈ કઈને નાય આવે.
હાલો ખાઈ લ્યો ફટાફટ. હાલો સંધ્યા, અમને ખબર પડી જાય હે કે આ બાઈસ કેની આવે હે.
એ તું કાકા નાવાનું રે, કોકને મારી નાખે.
રોજ નાય જ લઉં છું એટલે, પણ હમણાંથી ટાઈટ બહુ પડે છે તો બે દી નીકળી ગયા.
બે દી નું કે બે મહિનાનું કે હે આ?
કાકા, અમે ફિલ્મ જોવા જવાનું વિચારતા હતા, આમાં કેમ ફિલ્મ જોવા જાવું?
અરે પણ મારો ભાઈ ફિલ્મ વાળા ક્યાં કે છે તમે નાઈને આવો, હાલે એમ નામ.
કાકા તું ગંધાસ કેવો, ફિલ્મ જોવા આવવું હોય તો પેલા નાતો આઈ જા, તો જ લઈ જઈશ, નકર કઈ લઈ જાય અમે.
હવે આવી ટાઈટમાં નવાતું હશે કાકા, ટાઈટ ક્યાં ઓગળી જાય મારા તો.
એટલે આ તું ભાઈબંધ હાટુ ખાલી નાઈ નહીં હાકતો,
એટલે આવા ભાઈબંધ હાલે જ નહીં.
તારી કરતા તો ગધેડા હારા.
તું તો ભાઈબંધ ના નામે કલંક છો.
હાલે,
આવા ભાઈબંધ હાલે જ નહીં.
તારી કરતા તો ગધેડા હારા.
તું તો ભાઈબંધ ના નામે કલંક છો.
ઠુકરા કે મેરી દોસ્તી મેરા ઇંતકામ દેખેગા. અબુ આવી ગયો, હાથમાં આવી ગયો. ઠુકરા કે મેરી દોસ્તી પાણી. બાપ ના હમ બહુ ટાઢું પાણી હો. માય ગયું, જીવતા રહ્યા તો ઉનાળામાં નાઈ લીશું. માણસ વાતું કરે રાખે અને બાયસ આવતી હોય તો એ આઘા બે, આપણે ક્યાં કોઈને પાસે બેહવાનું આમંત્રણ આપ્યું. હાલો.
એટલે તું હજી નાવા નહીં ગયો?
અલા મનિયા, એમ નહીં જાય, અને ઢળીને લઈ જવો પડશે.
હાલ તો હાલ તો ઉપાડ ઉપાડ.
હાલ.
એ મારે નથી નાવું એલા.
એ નાઈશ કેમ નહીં તું?
એ ના ના, એ મને રહેવા દ્યો. તો જો મિત્રો, આ મને પરાણે નાવા લઈ જાય છે. હવે મારું શું થશે આ ટાઈટ નું મને કાંઈ ખબર છે નહીં, પણ તમે જોઈજો હો, પણ આવતા ભાગમાં. અને ભૂલ્યા વગર આટો મારી જાજો.
એટલે તું ભાઈબંધ હાટુ ખાલી નાઈ નહીં નાખતો,
આવા ભાઈબંધ હાલે જ નહીં.
તારી કરતા તો ગધેડા હારા.
તું તો ભાઈબંધ ના નામે કલંક છો.
હાલો
ઉભા રહ્યો. ઠુકરા કે મે પાસે આવો, પાસે આવો, પાસે આવો.
બધા હારા રહ્યો ને.
બસ.